તું કોણ છો?
Suraj ભળવાનો ઓરિજિનલ બાપ.
બોલ, તું શું લેવા આવ્યો છો?
મારી થયેલી ભૂલની માફી માંગવા આવ્યો છું.
કઈ ભૂલની માફી માંગવા આવ્યો છો?
આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા મારાથી એક ભૂલ થઈ ગઈ હતી. એક કપાતરને પેદા કરી લીધો તો બટકું થોડુંક જોરથી ભરાઈ ગયું.
એનું નામ શું છે?
Suraj ભડવો.
આવી ભૂલ કેમ થઈ ગઈ તારાથી?
મેડિકલ સ્ટોર બંધ હતા મારા કલેજા. નમસ્કાર મિત્રો, હું છું Lalbhai ને ફરી સ્વાગત છે તમારું એક નવા ધમાકેદાર વિડીયોમાં. તો મિત્રો, વિડીયો ચાલુ કરું એ પહેલા જ ભાઈ ડિસ્ક્લેમર આપી દઉં કે અઢાર વર્ષથી નીચેના દૂધ પીતા બચ્ચાવે મારો વિડીયો જોવો નહીં, અને અઢાર વર્ષથી ઉપરના લોકો જે પણ મારો વિડીયો જોવે છે પ્લીઝ કાનમાં ભૂંગરા ભરાવીને જોજો, કારણ કે ભાઈ આ વિડીયોમાં તમને અલગ અલગ એવા શ્લોક સાંભળવા મળશે, વિડીયોમાં જ તમને ખબર પડશે. મિત્રો માફ કરજો, મને આવા શ્લોક બોલવાના ભાઈ જરાય શોખ નથી, પણ આવા ફાટેલ નિરોધની પેદાઈશીનો વિરોધ કરવા હાટુથી મોઢામાં આંગળા નાખીને બોલાવે છે ભાઈ, શું કરવું? તો મિત્રો આજે આપણે જેની વાત કરવાના છીએ એનું નામ છે Suraj ભોસળ સોરી Suraj bhadvaji. તો મિત્રો આજથી ત્રણ વર્ષ પહેલા એટલે કે આઠ માર્ચ બે હજાર બાવીસના રોજ મેં એક બળાત્કારીનો વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં તમે લોકોએ મને ભાઈ ખૂબ પ્રેમ આપ્યો છે. એ વિડીયો અત્યારે તેર લાખ એટલે કે one point three million view cross કરી ગયો છે. એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. મિત્રો આ ભડવાએ ત્રણ વર્ષ પહેલા એક ધારા નામની છોકરી ઉપર બળાત્કાર કર્યો હતો. થોડા સમય પછી એણે ધારા સાથે સમાધાન કરી લીધું અને ભાઈ ફરી ધારાને આ બળાત્કારીની લાલચમાં ફસાવી દીધી, અને સમાધાનના થોડાક સમય પછી જ આ ભડવા માદે ઈ જ ધારાનું મર્ડર કર્યું. અને ભાઈ એટલી ખરાબ રીતે મર્ડર કરે છે ને કે બોડીના એક એક પાર્ટ્સનો નાશ કરી દેશે. પણ પ્રાઉડ ઓફ gujarat પોલીસ, એક વર્ષની અંદર જ આ ભડવાને એની ઓકાત બતાવી દીધી અને સચોટ પુરાવા ગોતીને આ ભડવાની ધરપકડ કરવામાં આવે છે. ભાઈ કીર્તિ પટેલ સાત આઠ મહિના પહેલાથી આ રાડું નાખી નાખીને બધાને કહેતી કે ભાઈ આ ભડવાએ ધારાનું મર્ડર કર્યું છે, આ ભડવાએ ધારાનું મર્ડર સો ટકા કર્યું છે. પણ ત્યારે ભાઈ પબ્લિક શું કહેતી હતી કે ના હો, આ ભુવાજી આવું ન કરે. પણ મિત્રો અહીંયા મેઇન મુદ્દો એ છે કે હાલ હમણાં બે ઓગસ્ટના દિવસે જ આ રેપિસ્ટ અને ખૂનીને જામીન ઉપર મુક્ત કરી દેવામાં આવે છે. ભાઈ ધારા માટે તો બધાએ એક બે મહિના રાડું પડી, ન્યાય માટે લડ્યા, પણ હાલ હવે બધાય ભૂલી ગયા ભાઈ. અને એકવાર આ વિડીયો જોવો ભાઈ, આ ભડવાને કઈ રીતે સ્વાગત કરવામાં આવે છે.
એ મારી તારી ખમા જોઈ છે. દુનિયામાં રૂપિયા તો રહી રહ્યા મળશું, પણ તારી ખમા છે ને.
હવે આ લોકો એનું ગુલાબથી સ્વાગત કરે છે ભાઈ, જોવો કંઈક સારું કામ કરીને આવ્યો હોય એવું લાગે જાણે ભાઈ જંગ જીતીને આવ્યો હોય. હવે આવાઓને ગુલાબથી સ્વાગત ન કરવાનું હોય, આવાઓને નીચેના ઝાટા સાફ કરીને એની ઉપર ઉડાડાય.
તમારે તમારી રાહમાં હાલ્યું જવાનું. જ્યાં સુધી આશીર્વાદ ભગવાનના માતાજીના ભેળા હશે ત્યાં સુધી રૂવાડું કોઈના બાપથી ખાંડું ન થાય.
એલા ભાઈ, આને દૂધથી નો નવરાવાનો હોય, આને મૂતરની પિચકારીથી નવરાવાય, સીધી એના મોઢા ઉપર સાઈડ બોલાવાય, કારણ કે આ દૂધને લાયક નથી ભાઈ, આ મૂતરને લાયક છે અને ઈ જ એની સાચી ઓકાત છે. અને આ ભાઈ એના ને એના પૈસાનું દૂધ લઈને એના ને એના પેલિયાઓ જ આના દૂધથી નવરાવે છે ભાઈ. આ બીજું કોઈ બહારનું માણા નથી, એના અંગત પેલિયાઓ છે. અને આ વીડિયો જોયા પછી એના પેલિયાઓ પાછા મારા વિરોધ કરશે કે ભાઈ ઈ અમારા ભુવાજી છે, અમને મજા આવે એ કરી, અમને જી ગમે એ કરે. ભાઈ તમે તમારી મા બેન દીકરીઓને એની ભેગી હુવા મોકલી દ્યો, મને કાંઈ વાંધો નથી. તમે તમારી માં મને મારો આઈ કાંઈ ફેર નહીં પડે, આમાંય તમને એના સિવાય તો કાંઈ દેખાય નહીં ભાઈ. અને સાચું કઈ ઈ એના પેલિયાઓને ગમશે ને એટલે આવશે નીચે કોમેન્ટ મારવા, કાંઈ વાંધો નહીં, મારામાં કોમેન્ટ મારો, ગાળ લખવી છે લખો, ખરાબ કોમેન્ટ કરવી છે કરો. જે પણ લોકો મને એના પપ્પા માનતા હોય ને એ જ મારામાં ખરાબ કોમેન્ટ કરજો. અને હા, હજી એક વાત, કદાચ આ વીડિયો જોયા પછી તમને મજા નહીં આવે તો વેત ભરીને તોડી લેજો. બાકી સુરજ ભડવો માદર તો માદર છે અને માદર રહે. અને તમે લોકોએ જ આને આટલું બધું માનપાન આપીને મોટો બનાવ્યો છે ભાઈ, નકર આ ઈ જ ભડવો હે જે એક ટાઈમે એની માની દલાલી કરતો અને એ ધૂણતો હોય તો તમને બધા એને શું લાગે કે એને હકીકત માતાજી આવે છે એમ. તમે યાર એટલો તો વિચાર કરો, આવા હવસખોરને માતાજી આવે કોઈ દી? જી માણા બેન બેન કઈ ભાણિયા પેદા કરતો હોય એવા લોકોને કોઈ દી માતાજી આવે યાર? વાક એનો નથી યાર, વાક તમારો છે. અને એનો બાપ તો એમનેમ જ બદનામ છે યાર, બાકી એની માનો સાચો વર્તો આ ભડવો જ છે, આટલામાં સમજી જાઓ. થોડીક વધુ જ ગૈરું બોલતો હોય એવું નથી લાગતું યાર? મને નથી ગમતું યાર, મને ખબર હે તમને લોકો આવી રીતના તમે નથી જોવા માંગતા, પણ યાર આ ભળવાનું ડાચું જોઈને જ મારા મોઢામાંથી ગાળ જ નીકળે છે, તમે સમજો. અને સાંભળ ભળવા, તું મને એક ગાળ આપને તો મને સો નવી નવી ગાળ બોલતા આવડે છે. ગાળ બોલવી એ કઈ નવીન વાત નથી ભાઈ, વિડીયોમાં સ્ટોરીઓમાં બધાય ગાયડું બોલી જાય, એમાં કઈ નવીન નથી. આ રહ્યું, હું ત્યાં તને નથી આપતો ગાયડું. મારા આગલા વિડીયોમાં મેં તને એકેય ગાળ નહોતી આપી, આ તો શરૂઆત તે કરીને આ ખાલી ટ્રેલર હે. બાકી તમ તાર તું એક ગાળ બોલીશ, સો ગાળ બોલતા મને આવડે છે, એમાં કાંઈ નવીન નથી. કારણ કે ભાઈ હવ હવના મોબાઈલમાં હવ હવ ટાઈપ કરીને ગાળ લખી નાખે કે હવ હવ શૂટ કરીને ગાળ બોલે, એ કાંઈ નવીન વાત છે નહીં ભાઈ, નાના છોકરાઓય કરી દે.
તમારા સુરજ ભુવાજીને, Suraj ભુવાજીના નામનો કે બેટા તારી હમ
આખી જિંદગી બસ તું ખાલી આ જ કરીશ ના યાર, તું ક્યાં સુધી લોકોને મૂરખ બનાવીશ? હરી ફરીને બસ ખાલી જ્યાં પણ જા સુધરી જા બેટા. વિજ્ઞાન જાથાવાળાના જો ઝપટમાં આવી ગયો ને ત્રણસો રૂપિયામાં દાડીએ જવું જોઈએ, યાદ રાખજે.
આ મારી અઢી સમુદ્રના આરાધની દેવી. હા,
તું જે આ પગ લાંબા કરીને આમ આમ વાઇબ્રેશન મરાવસ ને, યાદ રાખજે, વિજ્ઞાન જાથાવાળા એના ઈ જ પગ અહીંયા ખંભે ચડાવીને તને એવું વાઇબ્રેશન મરાવશે કે આખી જિંદગી ભાઈ વાઇબ્રેશન મારતા ભૂલી જઈશ. અને વિજ્ઞાન જાથાવાળા ભાઈ શ્રી જયંતભાઈ પંડ્યા, કાન ખોલીને સાંભળજો, હું તમને ચોખ્ખી ચેલેન્જ આપું છું કે ભાઈ તમે બહુ ભુવાને એક્સપોઝ કરો છો ને, તમે હકીકત પાણીયારા હોય અને તમારામાં ત્રેવડ હોય ને તો એકવાર આ ભળવાને એક્સપોઝ કરીને બતાવો તો હું તમને માનું. એ તો હંધુય માંગી ગયું, પણ તું આમ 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 કરીને હું ગોતસ? ઈ કે તાર બા કોક ભેગી ભાગી ગઈ એને ગોતસ? ઉપાધિ કર્મા બેટા, સેફ છે, સાથે જ છે. મધુરમભાઈ પાસે પાણીપુરી ખવડાવવા લઈ આવ્યો છું, હમણાં ઘરે મૂકી જાઓ. બાકી તું આમ ખારો થઈને આમ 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 ગોતમાં.
ઠીક હે.
અને હા, તારા માટે એક મસ્ત શાયરી લખી છે. જોકે દીકરાઓ કદાચ બાપ હાટું લખે ને તો એમાં કાંઈ નવીન ન હોય, પણ આજે બાપે એના દીકરા માટે કંઈક લખ્યું છે તો સાંભળ બેટા, કે ઉપાધિ કોઈ તું કર્મા હજી હું બાપ બેઠો છું, મારા તું ખોટા ચારા કર્મા હજી હું બાપ બેઠો છું. કે ઉપાધિ કોઈ તું કર્મા હજી હું બાપ બેઠો છું, આ ધૂણવાના ખોટા ચારા કર્મા હજી હું બાપ બેઠો છું. કે તારી માનો પગ લઈને ખંભે ઘાલી દઉં ગચ કરતો હજી હું બાપ બેઠો છું. કે તારી ખુશીઓ માટે લડવા, તારી માને રાત દી કરવા હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું. બોલો વાહ વાહ. લે કા નો મજા આવી? કેમ થયું? તારા ઉપર આવી તો તને અત્યારે કેટલી બળતરા થતી હશે, તો વિચાર અત્યારે ધારાના પરિવાર ઉપર શું વીતતી હશે. અને બાયલા ખદડા, તારામાં તેવડ હતી તો હામી છાતીએ ઘા કરાઈને આવું સમાધાન કરીને ઈ તે પાછો તે પાછળથી ઘા કર્યો સમાધાન કરીને, અને ઈ તે પાછો છોકરી ઉપર. હવે હટ, કેટલી હલકી વિચારધારા છે તારી. તારા પેદા થવા ઉપર જ તને થૂ છે. અને આવા ખદડી ને તમે માનો છો, આવા ખોટી ને તમે માનો છો, એને તમે આટલું માનપાન આપો છો, ગુલાબથી વધામણા કરો છો, ઘરે પધરામણી કરવા બોલાવો છો, પગલા પાડવા બોલાવો છો, માતાજીના માંડવામાં બોલાવો છો. આના ખોડિયામાં કોઈ દી એકેય માતાજી નો આવે એવું ચેલેન્જ મારીને તમને હું કહું છું. આ ખાલી માત્ર ને માત્ર તમને બનાવે છે. અરે આમાં મેલડી ઉપર વિશ્વાસ રાખો, આંખ બંધ કરીને આંધળો વિશ્વાસ રાખો ભાઈ, બાકી આવા બળાત્કારીને ખૂની ઉપર નહીં. અને હવે ભાઈ આને કોઈ ક્યાંય પણ બોલાવે ને તો સમજી જઈજો કે ઈ માણા એની માને આ ભળવા ભેગો હુવરાવતો હોય છે તો જ આટલું માન આપતો હોય છે. આવાઓની પધરામણી ન હોય, આ જ્યાં ભેગો થાય ને ત્યાં જોડું લઈ મોઢે આટી જવાનું હોય. અત્યારે આજે લીલો પીળો થઈને ફરે છે ને એમાં વાક તમારો છે. તમે જ આ લોકોના દાન પુણ્ય આપો ભાઈ, તમારા જ પૈસાની મોજ કરે છે. બાકી એકવાર તમે આ બંધ કરી દ્યો એકવાર આને નકારો એટલે એને એની ઓકાત ખબર પડે. ત્રણસોમાં ભાઈ દાડીએ નો ચડી જાય ને તો મારું નામ બદલી નાખજો. અને ભળવા તને હકીકત જ જો માતાજી આવતા હોય ને તો એક કામ કર, મારા આ વિડીયોમાં સો મિલિયન વ્યૂ કરાવી દે અને દસ મિલિયન લાઈક કરાવી દે હાલ, તો હું તને સાચો માનું. અને તમે પાછા એની પાસે એવી આશા લઈને જાઓ કે અમારા આ સમસ્યાનું સમાધાન કરી દે. હવે એ ખદડાનું ઘર તમારા દાન પુણ્યના લીધે હાલે છે. એક મિનિટ ભળવા, મને પણ ખબર છે, તું બોલી પહેલા જ કહી દઉં કે મારું ઘર તારા જેવીની કરીને જ હાલે છે. હું એક્સેપ્ટ કરું છું, પણ તારા જેવા હલકા કામ તો નથી જ કરતો. ભાઈ આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી ન કર, આને જોઈને છે ને મારાથી નકરા ભૂંડા જ બોલા હે, એ મારે કાંઈ બોલવા નથી ભાઈ. અને જીજી લોકો મારા એરે એગ્રી હોય ને મારી વાત સાચી લાગતી હોય ને ભાઈ, નીચે કોમેન્ટ કરજો. અને હા, બે કોમેન્ટ કરવાની છે. એક તો તમને મારા વિચાર બરોબર લાગ્યા કે નહીં એ બાબતની કોમેન્ટ કરવાની, અને બીજી કોમેન્ટ એ કરવાની છે, આ ભળવાને એક મસ્ત શ્લોક સંભળાવી દ્યો તમારી રીતના, તમારી જે ફેવરિટ વાળી હોય ને કોમેન્ટ કરી દ્યો આ ભળવાનું નામ લખીને. બાકી આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આપણે ટાર્ગેટ રાખી છીએ અગિયાર હજાર એકસો ને અગિયાર લાઈકનો, અને હજી આપણે આને હરખી રીતના ખુલ્લો નથી પાડ્યો, સરખો હજી એક્સપોઝ નથી કર્યો, પણ ભાઈ વ્યવસ્થિત બરાબર રીતના ખુલ્લો પાડવા માંગતા હોય ને તો વિડીયોમાં હાઇપ કરી દ્યો. હવે ઘણા લોકો એમ કે હાઇપ શું, તો ભાઈ જે કોમેન્ટનું સેક્શન છે ને તમને સ્ક્રીન ઉપર દેખાતું હોય છે, એને આમ સ્વાઇપ કરશો એટલે હાઇપ લખેલો ઓપ્શન આવશે, વિડીયોમાં હાઇપ કરી દ્યો અને વિડીયોને ભાઈ બને એટલો શેર કરી દ્યો. બહુ જલ્દી મળીએ નવા એક્સપોઝ વિડીયો સાથે. અને હજી કહું છું, કાન ખોલીને સાંભળી લેજો, માતાજી દેવી દેવતામાં બધામાં માનો, આવા ભળવામાં ન માનો. ફરી મળીએ નવા વિડીયોમાં કંઈક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી હવ ડાયરાને રામ રામ, જય શ્રી રામ.